જુએ તમારી વાટ કે કાયું કરો.
યાનો રસિયો રૂપાળો
જુએ તમારી વાટ કે કાયું કરો.
યાનો રસિયો રૂપાળો
જુએ તમારી વાટ કે કાયું કરો.
યાનો રસિયો રૂપાળો.
કાન કયા મેદાન કે કાયું કરો કાન.
યાનો રસિયો રૂપાળો.
મામા બાપાની મેલડી માતને, મામા બાપાની મેલડી માતને.
છૂટા જોતા તો મળી ગયા છૂટા. યો જાલે જગતી ચાલ બે કનૈયો યજમલ રાજાની વાર્તા.
આહા.
હેલો બાબી મુદાઈને સમુદર બેટા ડૂબવા લાગ્યા.
એ હા.
એ મારા લાડીલા ભગત હૈયે હિમધારી નો જાતો યાર.
આપ જો હા જો આયો.
જુએ તમારી વાટ કે કાયું કરો.
કાન કયા
મેદાન એ કાયું કરો ને કાન.
હે આવજે સરખી સૈયરોની સાથ, આવજે આવજે સરખી સૈયરોની સાથ, રાધિકા રસે રમવાન વેલી આવજે.
યહો.
હે મોરલી વાગીને રાધિકા
હા ભાઈ હા.
હે આયા અમે સરળ તમારી વાત એ કાયું કરો. હે કાન કયા કદમ મેદાન એ કાયું કરો ને કાન.
હે આનો રસિયો રૂપાળો.
જુએ તમારી વાત એ કાયું કરો. હે કાન કયા કદમ મેદાન એ કાયું કરો ને કાન.
હે આનો રસિયો રૂપાળો.
હે આવજે સરખી સૈયરોની સાથ, આવજે આવજે સરખી સૈયરોની સાથ, રાધિકા રસે રમવાન વેલી આવજે.
યહો.
હે મોરલી.
હા ભાઈ હા, હવે તમારો સેવામાં સેવક પહેલા આવી જવા દો, કોઈ બાકી જ ના રહેવું જોઈએ. હા હા, ઓર્ડર બોર્ડર હોય તો લઈ લઈએ આપણે. હવે આપણા એક બાપાનો ઓર્ડર થાય તો બહુ થઈ ગયું.
રે મારા સોના ગઢની સોનો બગદાણા.
એ ભાઈ તરફથી 501 રૂપિયો આવે છે મારા વાલા, 501.
હે સોના લાગે ગાયું નારે ગોદરા ઓ બાપજી, સોના લાગે ગાયું નારે ગોદરા ઓ બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની હો મવલિયા, લીધી વિદાયું સાધુ સમાજની.
આજ બરો પૂનમ છે બાપા સીતારામની પૂનમ છે આજ.
રોવે પશુને રોવે પંખીડા ઓ બાપા, રોવે રે પશુને રોવે પંખીડા.
એક બેન તરફથી 200 રૂપિયા આવે છે.
અમને લોધારા મેલીને ના જાવ રે ઓ બાપા, લોધારા મેલીને ના જાવ રે ઓ બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની હો બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની. રોવે પશુને રોવે પંખીડા ઓ બાપા, રોવે રે પશુને રોવે પંખીડા.
એક બેન તરફથી 200 રૂપિયા આવે છે.
અમને લોધારા મેલીને ના જાવ રે ઓ બાપા, લોધારા મેલીને ના જાવ રે ઓ બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની હો બાપા, લીધી રે વિદાયું બગદાણા ધામની રે મારા સોના તો ગળતી સોનો.
તમારે વેલણ બાટલી તમારા હાથમાં જ છે, વેલણ ગોતો હવે. ઉભા રહો, કાકાને કહો વેલણ આપી જાય.
બધા.
બાકી રહે.
બહુ હાલ્યું હો ભાઈ તમારું પૂરી વાળાનું હજી.
હે ભાઈ,
બહુ હાલ્યું તમારું, ખબર ને?
પાછા મૂકજો અમને.
હા હા, જમવા વાળાનું એક નથી, જમવા વાળાનું લઈ. હા બસ, વાહ વાહ ટેણા કાકા, વાહ વાહ વાહ, બરોબર હો ભાઈ. ટાઈમ મળે એટલે સડાઈ જ દેવાનો ને.
મને નહીં ખબર. વાઈપર કઈ જગ્યાએ?
આ મોબાઈલ નથી, કેમેરો જ છે. એવું છે તો આવી ગયું, આવી બધાનું કોઈ બાકી જ ન હોવો જોઈએ. બાકી થોડા રહે. હા, આમાં હવે એક ગુંદીની ગાંઠી આપણું પેટ ભરાય એમ નથી કે એક લાયક કે તમારું પેટ ભરાય એમ નથી. તમે એને ખુલ્લું મૂકી દીધું છે આપણે. હવે ગાંડા સાહેબ પછી એમ કહેવાય કે લાઈક કરજો, જેને સારું લાગે એ ઠોકે. વાટકી જે આવતું હોય તમારું બધું કેટલી વાટકી આવે? એક કામ પછી ચાલો ભાઈ, બધા હવે છે ને પ્રસાદી લઈ લીધી છે ને, આપણો છેલ્લો વારો છે એટલે આપણે છેલ્લે પ્રસાદી લેવાની છે. તો બધા જો સેવામાં સેવક બાકી છે હજી, એમ બાકી છે ને હજી? ના ના, એવું લાગે છે એટલે સાલોમાં શરૂ કરી દીધું હોય એવું. અને આજ બધાએ ભાવથી બહુ સેવા આપી છે ને મનોરંજન એવું કર્યું છે બધાએ. ને મનોરંજન હોવું જોઈએ થોડુંક, કેમ કે ભાઈ બાળકો છે, યુવા પેઢી છે, યુવા ઘડીક બેન કર્યો ને બાપા. ને આપણે તો ગુંદી આ ગાંઠિયા બાપાની, આ બાપાની પ્રસાદી આપે છે આપણને હવે. હા જો ભાઈ શાકે આવી ગયું છે, હવે પૂરી પૂરી લઈ લઈ. હા, દાળ આપી દીધી જો ભાઈ. હા, એક વાર થઈ ગયું ને.
આવીને આવી તિથિ બાપાને કહો આપ્યા જ કરો, દર પૂનમે રાખો ને બાપા.
અને હાજીનું બગદાણા વાળું હવે કાલથી મજા કરવી એ કરી.
બસ હવે તમારે શું
બાપાની તિથિ પતી ગઈ. આમ રિટેલ નો પણ આમ.
બાપાની પ્રસાદી લેવા આવી જાઓ. આપણે બેસી ગયા છીએ બાપાની પ્રસાદી લેવા ને સેવમ સેવક બધાય બાપાની પ્રસાદી લઈ લીધી છે ને હવે પીરસવા વાળા ખાલી બાકી છે ને અમે જે મંડળવાળા હતા એ બાકી હતા, એટલે આપણે પ્રસાદી લઈને હજી રામાપીર બાપાનું આખ્યાન છે એટલે જોવા જવાનું છે. તો આપણે ખાસ કરીને હવે અત્યારે પ્રસાદી લઈ લઈએ પછી રામા મંડળ બધા પ્રસાદી લેવા બેસી ગયા છે બાપાની ફર્સ્ટ ક્લાસ. અમારા કેસાબેન વેસાબેન જમટ કરે છે અને બાપ દીકરો બે હારે છે. જુઓ ચાલો ભાવેશ હોવા. હવે આપણે આ બ્લોકનો વિરામ દેવાનો છે, કેમ કે બાપાનું હમૈયું ને રામાપીર બાપાનું હમૈયું બંને હમૈયા આપણે પૂરા કરી નાખ્યા છે. અને હવે આવી ગયા છે આપણે બાપાની મધુલીની અંદર. મધુલીનું બહારનું ડેકોરેશન કેવું છે એ તમને બતાવી દીધું, અંદરનું કેવું છે એ બતાવી દીધું. ગોથણ ગામ એટલે અને ત્યાં 20 વર્ષ અને 21મું વર્ષની તિથિ બાપાની અમારી સામે મસ્ત ને ધામધૂમથી ગામવાળાએ સમગ્ર બધાએ થઈ અને બાપાની તિથિનો આનંદ લીધો છે ને બાપાએ બધાને આનંદ કરાવ્યો છે. બરોબર, પણ આવો આનંદ કરાવતા રહેજો બધાને, તમામ વ્યક્તિને, કોઈનું મન ન દુભાય, કોઈનું દિલ ન દુભાય ને ગોથણ ગામની અંદર બધાની અંદર આવો ભાવ રહે કે ભાઈ બાપાની તિથિ આવે તો ફર્સ્ટ ક્લાસ બધા આનંદથી દર્શન કરીએ કે પ્રસાદી લઈએ કે અને બાળકોથી લઈને મોટા સુધી બધા આનંદ કરીએ કે. તો હવે આપણે આ બ્લોક અહીંયા વિરામ કરવો છે. ત્યાં સુધી બધાને બાપા સીતારામ. સારું હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો ને શેર કરજો. તમને મેં બતાવી દીધો આખો મારો બ્લોક સવારે 6 વાગ્યાથી લઈ અને સાંજે 8 વાગી જાય છે. અત્યારે અમારો પ્રસાદી લેવાનો વારો આવ્યો છે, તો આપણે પ્રસાદી લઈ લીધી, મસ્ત પ્રસાદી લીધી છે ને બાપાની પ્રસાદી ખાય એટલે ભાઈ શરીરમાંથી તમામ રોગ હોયા જાય એવી પ્રસાદી આપણે ખાસ લીધી છે. અને બાપાના આશ્રમની અંદર કોઈ પણ જાઓ, બગદાણે જાઓ કે અહીંયા જાઓ તો મજા આવે ને એવી જ મજા અમારા ગોથણ ગામની અંદર આજ, કેમ કે 21મી બાપાની પૂર્ણ તિથિ છે તો ખાસ કરીને બહુ આનંદ લીધો છે આજે નાના મોટા બધાએ બહુ મજા આવી ગઈ છે. બરોબર ને હવે પછી આપણે આનંદ લેવાનો છે રામાપીર બાપાના આખ્યાનનો, કેમ કે અમારે મેઘજીભાઈ બામણિયા ને પૂનમબેન બામણિયા બંને તરફ છોકરાની કાંઈ માનતા હતી એના તરફ એના આખ્યાનનું રાખ્યું હતું. તો હવે આખ્યાનનું રાખવાનું છે. તો હવે હું તમને રાતના જે વિડીયો બતાવીશ એ રામાપીર બાપાના આખ્યાનના બતાવીશ, ત્યાં સુધી મારા વિડીયોમાં બન્યા રહેજો. બરોબર, હું તમને આખો રામાપીર બાપાનું આખ્યાન બહારથી જેટલું પહોંચાય એટલું બતાવીશ, કેમ કે હારવાર આપણે સેવાય કરવાની છે ને એટલે કામમાં હોય. અત્યારે અમારે નાનું એવું મંડળ છે બાપા સીતારામ, એના બધું કાર્યકર અમારા બસુભાઈ છે, 20-25 છોકરાઓ છે બીજા, અને બધા હારે મળી, આમાં કોઈ મેન એમ નહીં, બધા હારે મળે ને જેટલું ભરે છે. હા, આ એક આપણે ભાઈ સૌનો સાથ ને સૌનો વિકાસ, એટલે અમારા બધા ભાવથી ગોથણ ગામની અંદર બધા ભાવથી સેવા કરે છે. ને મારથી કાંઈ બોલવામાં વિડીયોમાં કાંઈ પણ મિસ્ટેક થઈ હોય તો બાપાનો સૌ એમ કરી ને તમે માફ કરી દેજો ને તમારો નાનો ભાઈ સમજી ને માફ કરી દેજો. મારો બ્લોક આખો મૂકીશ તમને, તો કાંઈ પણ અંદર બોલવામાં ભૂલ થઈ ગઈ તો મને માફ કરજો. ત્યાં સુધી બધાને બાપા સીતારામ. ચાલો.